ભરૂચના જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાનું બુધવારે બદલીનો ઓર્ડર થયો છે, જેમાં તેઓને રાજકોટના મ્યુનિસિપલ કમિશનર તરીકે બદલી કરાઈ છે. ભરૂચ કલેક્ટરની રાજકોટ ખાતે બદલી કરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં તેઓ કલેક્ટર તરીકે ફરજ બજાવતા હતા. બે હજાર બારના આઈએએસ તુષાર સુમેરાનો બુધવારના રોજ ગાંધીનગર સચિવાલય તરફથી ત્રણ આઈએએસ અધિકારીઓની બદલીના ઓર્ડર થયા હતા, જેમાં ભરૂચના જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની બુધવારે બદલીનો ઓર્ડર થયો હતો, જેમાં તેઓને રાજકોટના મ્યુનિસિપલ કમિશનર તરીકે બદલી કરાઈ છે. જ્યારે ભરૂચ ખાતે ગૌરાંગ એચ મકવાણાની બદલી કરાઈ છે, જ્યારે તેમની જગ્યા ઉપર ભરૂચ જિલ્લા કલેક્ટર તરીકે વર્ષ બે હજાર બારના આઈએએસ અને હાલમાં ગાંધીનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એક્સટેન્શન બ્યુરોના મેનેજિંગ ડિરેક્ટર ગૌરાંગ એચ મકવાણાની ભરૂચ કલેક્ટર તરીકે બદલી કરવામાં આવી છે.